અનસુયા ગૌધામ માણાવદર મિત્રો, જેની તમે સુંદર સુંદર ગાયું જોઈ શકો છો. જ્યાં મિત્રો ભાળવા, ભુવનેશ્વરી, જસદણ, bhavnagar એવી રીતના અલગ અલગ બધી જ બ્લડ લાઇનની ગાયો મિત્રો તમને એક જગ્યાએ જોવા મળશે. ભીલી, માછિયા શિંગડા, કુંઢા શિંગડા, ટાઈપ ઓફ સિંગ પેટર્ન, બહુ મસ્ત અને સુંદર ગાયોનું કલેક્શન છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા આ ઓળકી જોવો તમે 251 નંબરની, આ કુંડી ગાય જોવો, તે પછી આ સાગવાડીની ગાય છે મિત્રો. આ માસિયા સિંગવાળી ગાય જોવો, દીપા. આ નંદી મહારાજ તમે જોવો, તોખાર 175 છે. આ ગાય જોવો મિત્રો તમે, જે મોહનની દીકરી છે. એકથી એક ચડિયાતી ગાયું છે મિત્રો, તમે જોઈ શકો છો. બહુ મસ્ત અને સુંદર કલેક્શન કરેલું છે. જોવો મિત્રો, આ મિત્રો પેલા વેતરની ગા છે, તમે એની હાઈટ બોડી જોઈ શકો છો. આ છે ગોદાવરી. પછી મિત્રો એક કાંકરેજ પણ અહીંયા રાખેલી છે. આ કાંકરેજને પણ તમે અહીંયા જોઈ શકો છો. જોઈ લ્યો મિત્રો, એક ગાય જોવો ને એક ગાય ભૂલી જાવ એવું જોરદાર ગાયોનું કલેક્શન છે હિતેનભાઈ શેઠને ત્યાં અનસુયા ગૌધામમાં. આ છે રત્ના, જે ગોંડલિયાની દીકરી છે. આ છે નીલુ. આ ગંગાવોળ છે, જે મિત્રો સમ્રાટ કૂટ છે વડલિયા સાહેબ પાસે. આ એમની માતા છે. અહીંયા મિત્રો ઓળખ્યું છે નાની નાની, જે એક વર્ષની આસપાસની ઉંમરની છે બધી. તો મિત્રો તમને અનસુયા ગૌધામની ગાયું કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.